નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. શિનોર તાલુકાના અવાખલ ગામે આવેલ અનુસૂચિત સમાજનું સ્મશાન બિસ્માર બની જતા અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોએ તંત્ર સામે પોતાનો રોષ ઠાલવ્યો. શિનોર તાલુકાના અવાખલ ગામે અનુસૂચિત જાતિ સમાજનું સ્મશાન આવેલું છે, પરંતુ આ સ્મશાનમાં સગડાની પણ કોઈ વ્યવસ્થા નથી. પતરાના શેડના કેટલાક પતરા છેલ્લા છ સાત વર્ષથી તૂટી ગયા છે. આ ઉપરાંત સ્મશાને જવાનો રસ્તો સિંગલ પટ્ટીનો હોય, જેને લઈને અનુસૂચિત જાતિ સમાજના લોકોને અવરજવર કરવામાં ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે જવાબદાર તંત્ર સત્વરે અનુસૂચિત જાતિ સમાજનું આવેલ સ્મશાનમાં જવા આવવા માટે રસ્તો અને અન્ય જરૂરી પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવે તેવી અનુસૂચિત જાતિ સમાજમાં માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
શિનોર તાલુકાનું અવાખલ ગામનું અનુસૂચિત જાતિનું સ્મશાન છે. આ સ્મશાનમાં ઉપર જે ટેરેસ પર પતરા આવે, પતરાના ઠેકાણા નથી, સગડાના ઠેકાણા નથી. અવાખલ મેન રોડ પરથી સ્મશાનમાં આવવા જવાનો જે રસ્તો છે તે એ પણ એક સિંગલ પટ્ટી છે. સપોઝ વરસાદની અંદર અમારા અનુસૂચિત જાતિ સમાજમાં કોઈનું મરણ થયું તો એ બોડી અમારે અહીંયા કઈ રીતે લાવવી એ તમે જજ કરી ના શકો, કેમ કે હાલ જે તાપ છે, તાપમાં પણ અમે સિંગલ પટ્ટી પર દોડી ચાલીને આવી શક્યા છે, તો વરસાદમાં તો કઈ હાલત થાય? અત્યારે તમે જોઈ શકો છો, આ સગડા વગર અમે અંતિમ સંસ્કાર કર્યા છે, પતરા વગર અમે અંતિમ સંસ્કાર કર્યા છે. એક્ઝેક્ટ એનાથી દસ ફૂટ દૂર એક ભૂખી કાસ છે. એ સપોઝ વરસાદમાં ફૂલ થઈ જાય તો અહીંયા ઓવર પાણી આવે તો કઈ જવું? છેલ્લા છ થી સાત વર્ષ થઈ ગયા, આ જ પરિસ્થિતિ છે. અવાખલ ગામ એક પેરિસનો ટુકડો કહેવાય છે. અત્યારે બજેટમાં કરોડો રૂપિયા ફાળવ્યા છે, તો સ્મશાનની કોઈ ગ્રાન્ટ ફાળવી નથી.
તમે જાણ કરી હતી?
અગાઉ આ લોકોએ એક અરજી પણ આપી છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને પણ વર્બલી જાણ કરી છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે કીધું કે અમે સગડાની વ્યવસ્થા થશે, ગ્રાન્ટ આવશે તો તમને અમે ગ્રાન્ટ આપીશું.
ગ્રામ પંચાયતમાં જાણ કરેલી જાણ કરેલી છે, પણ જાણ કરી છે.
ગ્રામ પંચાયતમાં એ જાણ કરી છે. હા, આવાસ માટે ઘણી મોટી ગ્રાન્ટ અત્યારે સરકારે ફાળવી છે, છતાં પણ આ રોડ પર તમે જુઓ, કોઈ સુલભ શૌચાલયનો ઉપયોગ કરતું એવું લાગતું નથી.
આવવાની જ મોટામાં મોટી અમારે તકલીફ છે કે ડેડ બોડી લઈને આવવું તો અમારે આવી શકે કેવી રીતે?
પ્રત્યેક નાણાંની જરૂર છે પાણી માટે.
રસ્તો જ નથી કે.